એ આવેલ મનખ્યો સુધારો રે ગુરુજી મારો, આવેલ મનખ્યો સુધારો એ ગુરુજી મારો, આવેલ મનખ્યો સુધારો. લખ ચોર્યાસીમાં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. લખ ચોર્યાસીમાં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. રામ મળ્યાનો ગુરુ માર્ગ બતાવો, રામ મળ્યાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો રે ગુરુજી મારો, આવેલ મન ક્યો સુધારો એ ગુરુજી મારો, આવેલ મન ક્યો સુધારો. નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati harmonium class પર. મિત્રો, થોડા સમયથી એટલે કે બે ત્રણ મહિનાથી વિડીયો અપલોડ નહોતો કર્યો, થોડો બીમાર થઈ ગયેલો હતો એટલે મિત્રો માફી ચાહું છું. તો મિત્રો, આજે આપણે જે ભજન લઈને આવેલા છીએ તે અત્યારે સુપ્રસિદ્ધ થઈ ગયું છે. આપણે બિરજુભાઈએ તેને સ્વર આપેલો છે, આવેલ મનખો સુધારો ગુરુજી મારો, આવેલ મનખો સુધારો. મિત્રો, એનો રાગ છે મિત્રો ભોપાલી, તે આપણે તમને હું બતાવી દઈશ કે કયા સ્વર પર જવાનું છે. તો આપણે સફેદ ચારથી અહીંયા આપણે વગાડવાનું છે. તો સફેદ ચારથી આપણે એનો સાપુ કરીએ છીએ રાગમાં. તો મિત્રો, સા રે ગ પ ધ સા, પછી મિત્રો ઉપરનો રેનો આપણે ઉપયોગ રહેવાનો રહેશે. પછી હું તમને સમય પ્રમાણે પણ વિડીયોમાં જણાવતો રહીશ. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પ્રથમ પહેલાં મિત્રો, જે સ્ક્રીન પર તમને નોટેશન દેખાય છે કે આવેલ મનખો સુધારો ગુરુજી મારો. તો મિત્રો, આવેલ કહેવા માટે મિત્રો આપણે અહીંયા સા પરથી સીધા આપણે આવી જવાનું છે. અહીંયા ઉપરનો સા જે ટપકાવાળો છે મિત્રો તે ઉપરનો સા છે. તો આવેલ કહેવા માટે સા સા સા, મનખો ઓ એમ મિત્રો કહેવા માટે સા the the અને ઉપરનો જે ટપકાવાળો રે છે તે લેવાનો છે. સુધારો એમ કહેવા માટે મિત્રો ફરીથી સા ધ પ the the, ગુરુજી એમ કહેવા માટે મિત્રો પ ગ રે ગ અને મારો એમ કહેવા માટે મિત્રો રે ગ રે સા. મિત્રો, હું તમને જણાવી દઈશ કઈ રીતે. પહેલાં સા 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 the the રે સા ધ પ the the પ ગ રે ગ રે ગ રે સા. એટલે કે મિત્રો આવેલ મનખ્યો સુધારો રે ગુરુજી મારો. મિત્રો, જે મારો એમ છેલ્લે રાગ રાગણીમાં મિત્રો આર્ટિકલ આપ્યા છે, તમારે અહીંયા રાગ રાગણી કરવાની છે. આવેલ મનખ્યો સુધારો રે ગુરુજી મારો, એટલે મિત્રો ગ રે સા. પછી મિત્રો નીચેની લીટી આવેલ મનખો ફરીથી કહેવાનું છે કે સુધારો એમ. તો ફરીથી આવેલ કહેવા માટે મિત્રો અહીંયા રે રે અને સા, મન કહેવા માટે રે ગ અને ખો ઓ ઓ એમ કહેવા માટે મિત્રો ગ રે સા અને સુધારો કહેવા માટે સા સા. તમે જ્યાં એક ધારી સા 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 કે રે રે આવે ત્યાં એક ધારી પણ ચાંપ દબાવી રાખી શકો છો. તો મિત્રો આવેલ મનખો ફરીથી કહેવા માટે કઈ રીતે? રે રે સા રે ગ ગ રે સા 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 સા, એટલે કે મિત્રો આવેલ મન ખ્યો સુધાર. ફરીથી મિત્રો તમારે કહી દેવાનું ગુરુજી મારો આવેલ મન ખ્યો સુધારો. મિત્રો આ તો થયું ભજનનું એક મુખડું. મિત્રો એકાદી એની કડી લઈ લઈએ પછી ઠેઠ નામાચરણ સુધી તમારે આનું નોટેશન કામ લાગશે. મિત્રો એ જ નોટેશનથી તમે શીખી શકો છો. તો મિત્રો લખ ચોર્યાસીમાં બહુ દિન ભટક્યા એ કડી લઈ લઈએ. તો લખ કહેવા માટે સા પરથી સીધા આપણે રે આવવાનું છે, રે રે. પછી ચોરાસી કહેવા માટે મિત્રો રે ગ ગ, મા આ એમ કહેવા માટે ગ રે, બહુદિન કહેવા માટે મિત્રો રે ગ રે સા, ભટક્યા કહેવા માટે સા સા સા. કઈ રીતે? રે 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 ગ ગ ગ રે રે ગ રે સા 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 સા, એટલે કે મિત્રો લખ ચોર્યાસીમાં બહુદિન ભટક્યા. પછી મિત્રો ઘડી ઘડી પશુ અવતારો. તો ઘડી ઘડી કહેવા માટે સીધા આપણે ધ પર આવી જઈશું. તો ઘડી ઘડી એમ કહેવા માટે the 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 ચાર વખત દબાવવાનું અથવા તો એક ધારી પણ દબાવી રાખી શકો છો. પશુ કહેવા માટે the the પ, અવતારો કહેવા માટે મિત્રો ધ પ પ પ, પછી ઓ ઓ ઓ એમ કહેવા માટે મિત્રો અહીંયા the the પ અને ગ રેસા પર આવી જવાનું છે. મિત્રો કઈ રીતે? The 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 પ ધ પ પ પ. પછી મિત્રો ઓ ઓ એમ કહેવા માટે મિત્રો the the પ ગ રે સા. હું તમને જણાવી દઈશ. લખ ચોર્યાસીમાં બહુ દિન ભટક્યા, પછી ઘડી ઘડી પશુ અવતારો, એટલે કે મિત્રો the the પ ગ રે સા ઓ. પછી મિત્રો ફરીથી તમારે આની આ કડી ગાઈ નાખવાની છે કે લખ ચોર્યાસીમાં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. પછી મિત્રો જે આ જે પહેલી લીટી છે એમાં જે લાલ અક્ષરમાં ઓ ઓ ઓ છે મિત્રો, તમારે આ જે ઘડી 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 પશુ અવતારો, બીજી વાર તમે મિત્રો કહી દો અહીંયા પ પર, પછી તમારે કહેવાનું છે કે ગ પ ધ સા એટલે કે ઓ. મિત્રો, હું તમને જણાવી દઈશ કે ઓ ઓ એમ કહેવા માટે મિત્રો ગ પ ધ અને ઉપરનો ટપકાવાળો સા. પછી મિત્રો રામ મળ્યાનો એટલે કે રામ એમ કહેવા માટે મિત્રો પ ધ અને સા, મળ્યાનો કહેવા માટે સા સા સા, ગુરુ એમ કહેવા માટે સા સા ધ, માર્ગ કહેવા માટે ઉપરનો રે લેવાનો છે ટપકાવાળો અને સા સા, અને બતાવો કહેવા માટે મિત્રો અહીંયા ઉપરનો સા ધ પ the the અને પ. હું તમને જણાવીશ કે લાલ અક્ષરમાં તમારે ગ પ ધ સા ઓ પ ધ સા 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 ધ રે સા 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 ધ પ the the પ. એટલે કે મિત્રો ઓ રામ મળ્યાનો ગુરુ માર્ગ બતાવો. પછી મિત્રો ફરીથી રામ મળ્યાનો ગુરુ માર્ગ બતાવો. પછી મિત્રો મટી જાય ઘોર અંધારો, તો મટી જાય કહેવા માટે મિત્રો અહીંયા સા સા ચાર વખત દબાવવાના છે. પછી ઘોર કહેવા માટે સા ધ અને ઉપરનો રે, અંધારો કહેવા માટે મિત્રો સા ધ પ the the, ગુરુજી એમ કહેવા માટે મિત્રો પ ગ રે ગ, અને મારો કહેવા માટે મિત્રો રે ગ રે સા. કેવી રીતે? મટી જાય ઘોર અંધારો રે ગુરુજી મારો. એટલે કે મિત્રો સા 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 ધ રે સા ધ પ the the પ ગ રે ગ રે ગ રે સા. મટી જાય ઘોર અંધારો રે ગુરુજી મારો આવેલ મન ખ્યો સુધારો. મિત્રો ફરીથી ગાઈને બતાવી દઈશ. આવેલ મન ખ્યો સુધારો રે ગુરુજી મારો આવેલ મન ખ્યો સુધારો, ગુરુજી મારો આવેલ મન ખ્યો સુધારો. લખ ચોર્યાસીમાં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. લખ ચોર્યાસીમાં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. રામ મળ્યાનો ગુરુ માર્ગ બતાવો, રામ મળ્યાનો ગુરુ માર્ગ બતાવો. મટી જાય ઘોર અંધારો રે ગુરુજી મારો આવેલ મન ખ્યો સુધારો, ગુરુજી મારો આવેલ મન ખ્યો સુધારો, ગુરુજી મારો આવેલ મન ખ્યો સુધારો.
મિત્રો, આ તો આજનો વીડિયો ગુરુજીની ભજન કે આવેલ મનખો સુધારો. મિત્રો, તમે અમારી ચેનલ પર જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને આવા નવા વીડિયો મિત્રો તમને સૌથી પહેલાં મળતા રહે એટલે બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો. અને મિત્રો, જે કોઈ શીખતા હોય ને વીડિયો શેર કરવા વિનંતી છે. અને મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.